સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ અને જિલ્લા રોજગાર કચેરી પાલનપુરના ઉપક્રમે મલોપુર થરાદ ખાતે યોજાયેલ રોજગાર ભરતી મેળામાં અઢાર જેટલી નોકરીદાતા કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમના દ્વારા રોજગાર વાચ્છુ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ટ્રેડના પાંચસો પચાસ કરતાં વધુ તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો. ઇન્ટરવ્યૂના અંતે પસંદગી પામનાર તાલીમાર્થીઓને નિમણૂક પત્ર તેમજ મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજનાના લાભાર્થીઓને પસંદગી પત્ર અને પીએમ વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓને તાલીમ પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે યુવાનોને નોકરીની શુભકામના પાઠવતા કહ્યું હતું કે જીવનમાં ક્યારેય નાસીપાસ ન થતા, લઘુતા ગ્રંથિથી પીડાતા નહીં અને જેમાં રસ રુચિ હોય એ ધંધો નોકરી અપનાવજો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં banaskantha જિલ્લામાં ખેતી, રોજગાર, ઉદ્યોગ, શિક્ષણ ક્ષેત્રે એમ તમામ ક્ષેત્રોમાં વિકાસ થયો છે. જિલ્લામાં પાંચ વર્ષના સમયગાળામાં એકસો ચોરાણું રોજગાર મેળાઓ દ્વારા પચીસ હજાર પાંચસો ત્રેવીસને રોજગારી મળી છે. આપણો જિલ્લો કૃષિ અને પશુપાલન આધારિત છે, ત્યારે યુવાનોને ફક્ત નોકરી આધારિત ન રહેતા સાંસદે ખેતીમાં ઉદ્યોગ સાહસિકતાના સમન્વય થકી પ્રગતિ કરવા અને આગળ વધવા શુભેચ્છાઓ આપી હતી.
આજે થરાદ ખાતે થરાદ આઈટીઆઈમાં શ્રમ અને રોજગાર વિભાગ કૌશલ્યવર્ધનના માધ્યમથી આઈટીઆઈ થરાદ ખાતે અમારા જિલ્લાના નિયામકશ્રી અને રોજગાર કચેરીના માધ્યમથી જ્યારે દીકરા અને દીકરીઓ માટેનો રોજગાર ભરતી મેળો રાખ્યો. આ ભરતી મેળામાં banaskantha સમગ્ર રાજ્યમાંથી અઢાર કંપનીઓ આવી છે. એ કંપનીઓને જે મિત્રોની જે તે ક્ષેત્રની જરૂર હશે એની મિત્રો પસંદગી કરશે. ઇન્ટરવ્યૂની પ્રક્રિયા હવે ચાલશે. કેટલા લેશે એનો આંકડો આપણી પાસે પછી આવશે. પણ મોટા ભાગે મિત્રો જ્યારે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈના આવ્યા પછી જે રોજગાર ભરતી મેળા પ્રાઇવેટમાં ચાલુ કર્યા એના માધ્યમથી છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપી છે. banaskantha જિલ્લામાં એકસો ચોરાણું ભરતી મેળા કરીને પચીસ હજાર કરતાં વધારે લોકોને રોજગારી મિત્રો આપવામાં આવી છે. અને આજનો જ્યારે ભરતી મેળો છે ત્યારે આ મિત્રો કામ એવું છે કે મારી કંપનીઓને પણ ક્યાંય આની જરૂરિયાતવાળા ગોતવા ના જવું પડે, એક જ જગ્યાએ મળે.
રોજગાર મેળવવાવાળાને પણ ક્યાંય દોડવું ન પડે કે ક્યાં જગ્યા છે એની ખબર ન હોય, એ બધું જ હોય. ત્યારે કૌશલ્યવર્ધન કેન્દ્રો તો મિત્રો આઈટીઆઈ વગર પણ સમગ્ર રાજ્યની બધા જ તાલુકામાં, આપણા નવા તાલુકા બનાસકાંઠામાં સુઈગામ અને લાખણી બન્યા ત્યાં પણ મિત્રો આઈટીઆઈ શરૂ થઈ ચૂકી. આ બધું જ જ્યારે થયું છે ત્યારે વ્યવસાયલક્ષી શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું. દીકરા દીકરીઓને પૂરતી રોજગાર, આમ તો ગૌણ સેવા પસંદગી મંડળના માધ્યમથી વર્ગ ત્રણ સુધીની ભરતી કોઈ પણ જાતની ઇન્ટરવ્યૂ વગર લેખિત પરીક્ષાના આધારે થાય છે. એમાં ઘણા દીકરા દીકરીઓ આવે, પણ આ રોજગાર ભરતી મેળો જે રીતે રાખ્યો, આમ તો આપણા વિસ્તારના થરાદ વિસ્તારના લોકલાડીના ધારાસભ્ય, બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ હતો. પણ અનિવાર્ય કારણોસર શંકરભાઈને બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી આવી શક્યા નથી. બધા રોજગાર વસ્તુ મિત્રોને, કંપનીઓને શુભેચ્છાઓને ધન્યવાદ આપ્યા છે. હું પણ મિત્રો આ તબક્કે તમે બધા જ્યારે અહીં છો તો તમારા માધ્યમથી બધા મિત્રોને ખૂબ શુભેચ્છાઓ આપું છું. કંપનીઓને પણ કહું કે મિત્રો, અમારા દીકરા દીકરીઓને ન્યાય આપીને જે જરૂરિયાત છે એમને લેજો, કે જેથી કરીને અમે અહીં રોજગારી ઘર આંગણે મળે છે એવું પણ સાબિત થાય. તમારો બધાનો આભાર કે તમે આટલી મોટી સંખ્યામાં રહ્યા છો. સરકારની ઘણી યોજનાઓ, એ યોજનાઓનો લાભ પણ લોકોને મારા પત્રકારત્વ, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જાય છે, ત્યારે તમને પણ શુભેચ્છાઓ.
આ પ્રસંગે પ્રાંત અધિકારી ટી કે જાની, રોજગાર અધિકારી વીએસ પાંડોર, એચ એસ ગઢવી, પાલનપુર આઈટીઆઈના પ્રિન્સિપાલ એમ એન પટેલ, થરાદ આઈટીઆઈના પ્રિન્સિપાલ પરીન પટેલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ટાટા, સુઝુકી અને હોન્ડા મોટર સહિતની અઢાર જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં રોજગાર વાછુ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે banaskantha જિલ્લા રોજગાર કચેરી દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન પાંચ હજાર અને અઠ્ઠાવન યુવાનોને અને બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પાંચ હજાર ત્રણસો છેતાલીસ યુવાનોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી પૂરી પાડવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન કુલ પિસ્તાલીસ ભરતી મેળા અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કુલ અઠ્યાવીસ ભરતી મેળા કરવામાં આવ્યા છે, જેમાં બસો છ નોકરીદાતાઓ દ્વારા દસ હજાર ચારસો ને ચાર ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. તેમજ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની સ્થિતિએ નવ હજાર પાંચસો નવ ઉમેદવારોની નામ નોંધણી કરવામાં આવી છે. banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના વાલેર ખાતે સુંદરપુરી મહારાજના દર્શન માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આવ્યા હતા. તેમનું કહેવું હતું કે વાલેર ગામે સુંદરપુરી મહારાજની નવીન મંદિરની પ્રતિષ્ઠાના સમયમાં આવી શક્યો ન હોવાથી અને બાપજીને જબાન આપેલ હોવાથી આજે દર્શન કરી આશીર્વાદ માટે આવ્યો છું. આ પ્રસંગે ધાનેરા લોકોએ પાણીનો પ્રશ્ન પૂછતા તેમનું કહેવું હતું કે થરાદ માટે મોટી પાઇપલાઇન ચૌદસો કરોડની યોજના પાસ કરવામાં આવી છે, જેમાં ધાનેરાના પાણીનો પ્રશ્ન હલ થશે તેવી બાંયધારી આપી હતી.
કોઈ પણ પ્રકારનો પેલું રાખ્યા સિવાય પાણીના પ્રશ્ન માટે શંકરભાઈએ આપણા ધાનેરા માટે મદદ કરી, તો મને લાગે કે માવજીભાઈ મારી ફરજ થાય છે અને તમે એટલા પ્રેમ અને લાગણીથી એ વાતની રજૂઆત કરી હતી કે ગમે એમ કરીને જેટલું થરાદ માટેની પાઇપલાઇનનું ગોઠવતા હોય તો આપણું ભેગા ભેગું ધાનેરાનું પણ કરવું છે. મારે તમારા ગામમાં ભરાઈ ગયું છે, તો આજ અહીંયા ભરાશે, અહીંયા તમારે ભરાશે. તો આખી એક ચૌદસો કરોડની મોટી યોજના, સો બસો કરોડ બાપજી નહીં, ચૌદસો કરોડ રૂપિયા આ ધરતી ઉપર નર્મદાજી પધારે એના માટે મંજૂર કરાયા છે. બજેટમાં જોગવાઈ પણ કરાવેલી છે. અને એ માટે હું માવજીભાઈની સક્રિયતાને પણ અભિનંદન આપીશ કે એમણે જ્યારે પણ આવ્યા ત્યારે કીધું, સાહેબ ગમે એમ કરીને આટલું કામ તો ધાનેરા માટે આપણે કરવું છે. અને એક આગેવાન તરીકે આપણને સ્વાભાવિક લાગે કે આટલો વિસ્તાર પાણીના વલખા મારતા હોય, એમને મનમાં હોય કે આ પાણીના તળ પાણી તો હતું જ ધરતી ઉપર, પણ બધે ખેંચી લીધું, ધરતી માતાનું પેટાળ ખાલી કરી નાખ્યું. હવે ખાલી કરી નાખ્યું એ વળતું તો આપી શકતા નથી. તો બધા આશા અને અપેક્ષા સ્વાભાવિક રીતે એમ કે સરકાર કંઈ કરે તો સારું. તો સરકારને પાણી કે બને નહીં, પણ પાણીનો જથ્થો જ્યાં હોય ત્યાંથી વધારાનું પાણી અહીંયા આગળ લાવીને આ ધરતી ઉપર ફરી પાછું પેટાળમાં નાખા.
કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જોઈતાભાઈ પટેલે banaskantha લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને મોટી લીડથી જીતાડવા હાકલ કરી હતી. આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જોઈતાભાઈ પટેલ, વિરલભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, પ્રતાપભાઈ જોશી તથા વાલેરના એક હજાર આઠ સુખદેવપુરી મહારાજ તેમજ મોટી સંખ્યામાં દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા.
મિત્રો, આજના પ્રસંગે સાહેબ પ્રતિષ્ઠા વખતે આમંત્રણ બાપજીએ આપ્યું હતું, ત્યાં પધારવાનું પણ હા પાડી હતી, પણ સાહેબને બીજું કામ આવ્યું એટલે એ વખતે સાહેબ શંકરભાઈ સાહેબ પધારી શક્યા નતા. એટલે આજે ભગવાનના દર્શન કરવા અને આપ સૌના આશીર્વાદ લેવા માટે સાહેબ પણ પધાર્યા છે. આ પ્રસંગે મૂળ તો ધાર્મિક પ્રસંગ છે, ધાર્મિક સ્થળ છે, એટલે ચૂંટણીની બાપજી કે વાત ન થાય, પણ વાત એટલી છે કે ગલબાભાઈ જે આપણા ડેરીના આદ્ય સ્થાપક હતા, એમની પૌત્રીને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળી છે. ગલબાભાઈએ આજીવન ભેખધારી અને banaskantha ની ખૂબ સેવા કરી છે, તો એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ગલબાભાઈને આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને પણ મદદ કરવાની વિનંતી આ સાથે સાથે કરીએ છીએ. આપ સર્વના દર્શન કર્યા અને બોલવાની તક આપી એ બદલ બાપજીનો અને આપ સૌનો આભાર, રામ રામ, જય હિન્દ, ધન્યવાદ.
banaskantha જિલ્લાના સરહદી ભારત પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા વાવ તાલુકાના ચતરપુરા ગામ રણ અને સૂકો વિસ્તાર ગણાય છે, જ્યાં જમીનના તળ ખારા જોવા મળે છે. જ્યારે ઉનાળાની શરૂઆત થાય ત્યારે પ્રજામાં એક જ ધ્રાસકો લાગતો હોય છે કે પીવાના પાણીની અછત, ગરમી બહુ પડશે એની ચિંતા લોકોને નથી હોતી, પરંતુ પીવાના પાણીની ચિંતા વધતી જોવા મળે છે. આજે પણ સરહદી વિસ્તાર વાવ તાલુકાના કેટલાક ગામડાઓમાં એવા છે કે જ્યાં ટેન્કર દ્વારા વર્ષોથી પાણી અપાઈ રહ્યું છે, તેમજ રેગ્યુલર પીવાનું પાણી ના મળતા લોકોને કાગડોળે ટેન્કરની રાહ જોઈને બેસવું પડે છે, તેમજ થોડા પણ લેટ પડ્યા તો પાણી વિના રહેવું પડે છે. વાવ તાલુકાના ચતરપુરા વિસ્તારમાં આજે પણ પીવાના પાણીની અછત વર્તાઈ રહી છે. રાઘાનેસડા, પીપળિયા અને લાપડિયા અને બરડવી જેવા ગામોમાં આજે પણ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે. પાણી પુરવઠાની લાઇન દ્વારા પાણી ન પહોંચતા લોકોમાં હાલાકી જોવા મળે છે, તો ક્યાંક બેડા યુદ્ધ અને લોકો લોકો વચ્ચે ઘર્ષણ પર સર્જાય છે. આઝાદીને સિત્તેર વર્ષ થયા છતાં હજુ લોકોને પીવાના પાણી માટે ઘર્ષણ કરવું પડે છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હર ઘર જળ હર ઘર નળની વાતો કરતી સરકારની વરવી વાસ્તવિકતાના કરુણ દ્રશ્યો સામે આવે છે.
શું તમારે પાણી આવે છે અહીંયા?
ના, નહીં આવતો.
શું વ્યવસ્થા થાય પાણીની અહીંયા?
કાંઈ નહીં, આ બેડો તો દસ દાડા આવે, પંદર દાડા આવે ટંકર, તો ખાલી લઈને જતા રહે ઘેર.
બેન, શું તમારે પાણીની શું વ્યવસ્થા છે?
અમારે આ તો.
અમારે છ મહિનાથી પાણી આવતું નથી ગામમાં, એટલે પાણી વગર અમારે ખૂબ ત્રાસ છે પાણીનો. અને અમારી એટલી માંગણી છે કે સરકાર આગળ વિનંતી કરવાનો કે પાણીની વ્યવસ્થા કરે.
ત્યારે સમગ્ર મામલે Yeh Hai News India ની મીડિયા ટીમે વાવ પાણી પુરવઠા અધિકારી ઈશ્વરભાઈ પટેલ સાથે વાતચીત કરી હતી, જેમાં સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયામાં નિમાયેલી એજન્સી મારફત ટેન્કર દ્વારા પૂરતું પાણી પહોંચાડવાનો રાગ વ્યાપ્યો હતો.
હાલના ઉનાળાની ગરમીની સિઝનમાં અ, સરહદી વિસ્તારના જે છેવાડાના ગામો છે ત્યાં પીવાનું પાણી પાઇપલાઇનથી આપવામાં આવી રહ્યું છે. જે અ, દૂરના છેવાડાના ગામો જેમ કે ચતરપુરા છે કે અ, રાઘાનેસડાના છેવાડાનો લોપડિયા કે પીપળિયા છે કે અ, બરડવી છે, આવા ગામોમાં પાઇપલાઇનથી જ્યારે પાણી ન જાય કોઈ લીકેજના સંજોગોમાં કે ઇલેક્ટ્રિક કાપ હોય એવા સંજોગોમાં, ત્યારે અ, ટેન્કરથી પણ ઉમ, પાણી પૂરું પાડવામાં આવે છે. હાલમાં સરહદી બધા ગામોમાં અ, પીવાનું પાણી પાઇપલાઇનથી મળી રહે છે.
લાપડિયાની ચતરપુરાની અંદર સાહેબ પાણીની વધારે અછત રહેશે અને લોકોમાં પાણીને લઈને ઘર્ષણ ચાલે છે.
આ ચતરપુરાની હાલની જે વસ્તી છે એકસો છપ્પનની વસ્તી છે અને એમાં આપણે અ, જે સરકારી ટેન્કર મારફત નિયમિત પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. પાઇપલાઇનથી છેવાડાનું ગામ હોય, ખૂબ ઊંચાણવાળું ગામ હોય અને દેવપુરા ફિલ્ટર પ્લાન્ટથી ત્યાં અ, ઘણા દૂરના અ, અ, સમ ત્યાં પાણી જતું હોય, દૂરનો અ, એક એરિયા હોય અને ખારાશવાળો એરિયા હોય, ત્યાં કોઈ પાણી અ, જમીન તળનું મીઠું નથી, આથી પાઇપલાઇનથી પાણી ના પહોંચી શકતું, એવા સંજોગોમાં નિયમિત રીતે ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે.
જો કે ટેન્કર મારફત તથા સરહદી ગામોના પાણી વિતરણમાં ભારે ગેરરીતિઓની બુમરાળ ઉઠતી હોય છે. આ સમગ્ર મામલે તપાસ થાય તેમજ સરહદી ગામોને પીવાનું પાણી રેગ્યુલર મળી રહે તે જનતાના અને પશુધનના હિતમાં છે. banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા વાવ સુઈગામ આયોજિત માન્યવર કાશીરામ જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી વાવના નવા રામાપીર મંદિરથી શરૂ કરવામાં આવી હતી. ચાર રસ્તા, નવા બસ સ્ટેન્ડ થઈ મહારાણા પ્રતાપ થઈને નવા રામાપીર મંદિરે પરત ફરી હતી. તેમજ ત્યાં સભા યોજી હતી, જેમાં સમાજ એક તાંતણે બંધાય તેવું આહવાન સ્વયં સૈનિક દળ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં અનુજાતિ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરહદી વિસ્તારમાં આરોગ્ય સુવિધા વધે એ માટે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સતત પ્રયાસો કરી રહ્યા છે. થોડા દિવસો અગાઉ થરાદ ખાતે જિલ્લાની સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યારે આજે યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી થરાદ સરકારી હોસ્પિટલને સાઠ લાખના ખર્ચે તૈયાર થયેલ એનઆઈસીયુ ઓન વ્હીલની નવી ભેટ મળી છે, જેનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બાળ મૃત્યુ દર ઘટાડી શકાય તે માટે ખાસ કરીને નાના તાજા જન્મેલા બાળકને આઈસીયુની જરૂર પડતી હોય છે. બીજી હોસ્પિટલોમાં બાળકોને જ્યારે રિફર કરવાના હોય ત્યારે નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ્સ એ banaskantha જિલ્લામાં થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી સાઠ લાખના ખર્ચે banaskantha આરોગ્ય વિભાગને આ સુવિધા આપવામાં આવી છે, જે બદલ રાજ્ય સરકાર, મુખ્યમંત્રી, યુજીવીસીએલ અને આરોગ્ય વિભાગનો આભાર વ્યક્ત કરું છું. આ સુવિધા સરહદી વિસ્તારના નવજાત અને નાના બાળકો માટે આશીર્વાદ બની રહેશે.
બાલ મૃત્યુદર ઘટાડી શકાય એ માટે ખાસ કરીને નાના બાળક, તાજા જન્મેલા બાળક, તેને ઘણી વખત આઈસીયુની જરૂર પડતી હોય છે અને બીજી હોસ્પિટલમાં જ્યારે રિફર કરવાના હોય તો નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ એ banaskantha જિલ્લાની અંદર થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. કોઈ બાળકને આવો પ્રોબ્લેમ હોય તો આઈસીયુ ઓન વ્હીલ જે રીતે મોટા માણસો માટે હોય છે તે જ પ્રમાણેનું નાના બાળકો માટેનું એની કેર સહિતનું અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. હું યુજીવીસીએલ ઉત્તર ગુજરાત વીજ કંપનીનો હૃદયથી આભાર માનું છું કે તેમણે સીએસઆરની અંદરથી આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટને લગભગ સાઠ લાખ કરતાં વધારે ખર્ચ કરીને તેમણે આ એમ્બ્યુલન્સ આપી છે. banaskantha જિલ્લા માટે આ એક આશીર્વાદરૂપ સાબિત થશે. અનેક નાના બાળકોના જીવ બચાવવા માટે એ મદદરૂપ થશે. પુનઃ જિલ્લાના પ્રજાજનો વતી રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ અને ખાસ કરીને ઉર્જા વિભાગનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરહદી વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું કામ I C U on wheel new born baby માટે અહીંયા એમણે આપ્યું છે.
banaskantha જિલ્લાના સુઈગામ ખાતે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી સોલંકીની સૂચના અન્વયે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ આર ઠાકોરના માર્ગદર્શન હેઠળ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં general O P D, dental O P D, gynaec તપાસ, ડાયાબિટીસ, હાઇપરટેન્શન સ્ક્રીનિંગ, આભા કાર્ડ, આયુષ્માન કાર્ડની કામગીરી કરવામાં આવી હતી. તેમજ સગર્ભા બહેનોને પોષણ કીટ, એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત નિશ્ચય પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવા તમામ આરોગ્ય અધિકારી તેમજ કર્મચારીગણ હાજર રહ્યા હતા.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.